ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ રામનવમી નિમિત્તે રામના ચરણોમાં શીશ ઝુકાવ્યું. પાટણથી ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી હોય કે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર હોય, બંને ઉમેદવારો રામના દરબારમાં પહોંચ્યા અને જીત માટે આશીર્વાદ મેળવ્યા. પાટણના વેરાઈ ચકલા સ્થિત મંદિરથી 37મી શોભાયાત્રા યોજાઈ. આ દરમિયાન બંને ઉમેદવારો પણ દર્શન માટે પહોંચ્યા. એમાં ચંદનજી ઠાકોર તો સિઝન ન હોવા છતાં ભગવાન રામ માટે બોર શોધીને લાવ્યા. સામાન્ય રીતે બોર શિયાળામાં, એમાં પણ પોષ મહિનામાં આવતા હોય છે, પરંતુ ચંદનજી તો ચૈત્રના ધોમ ધકતા તાપમાં બોર શોધીને લાવ્યા.
ram એ સૌના દિલમાં વસેલા ram છે. રામચંદ્ર ભગવાને જે મારા હાથમાં જે બોરડીના બોર છે, એક ભીલ સમાજની દીકરી સબરીબાઈના પણ એઠા બોર ખાઈ અને એમને એક સંદેશો પાઠવ્યો છો એ કે હું સર્વ સમાજના લોકો સાથે, સર્વ ધર્મના લોકો સાથે અને આ સાચા અર્થમાં દેશની જે ram રાજ્યની જે સ્થાપના છે એ શબરી જેવા બની અને સમગ્ર દેશમાં, વિશ્વમાં જો સંદેશો આપશો તો સરા અર્થમાં ram રાજ્યની સ્થાપના થઈ ગણાશે. અને આ દેશ જે પ્રમાણે રામમય છે, એટલે રામના દરેક દિલમાં, અઢારે આલમના દિલમાં રામચંદ્ર ભગવાનનું સ્થાન પામેલું છે.
આ તરફ ભરતસિંહ પણ રામાયણના ભરતની જેમ જ રામની ભક્તિમાં લીન જોવા મળ્યા. રામના દર્શન કર્યા અને રામ નામની ધૂન ગાઈને આશીર્વાદ મેળવ્યા.
ભારતીય જનતા પાર્ટીએ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ અયોધ્યામાં રામલલ્લાનું મંદિર બનાવ્યું. 500 વર્ષ પછી જે રામલલ્લાના દર્શન કરાયા ભારતવાસીઓના, અને એના પ્રથમ વખત પાટણ શહેરમાં રામલલ્લાની આજે રામનવમીએ શોભાયાત્રા નીકળી રહી છે. હું પાટણવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ તરફ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ શહેરની ram રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ ભવ્ય શોભાયાત્રામાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના નેતાઓ જોડાયા.
સમગ્ર દેશમાં ભગવાન શ્રી ram પ્રત્યેની આસ્થા, શ્રદ્ધા અને ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી શીખવા જેવા વિષયો પ્રત્યેની પ્રેમ એ દેખાઈ રહ્યો છે. હું આજે ગર્વની લાગણી અનુભવું છું કે અયોધ્યામાં શ્રી રામલલાના પધરામણી 22 તારીખે થઈ પછીની આ પહેલી રામનવમી, એટલે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ રામનવમી નિમિત્તે રામના ચરણોમાં શીશ ઝુકાવ્યું. પાટણથી ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી હોય કે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર હોય, બંને ઉમેદવારો રામના દરબારમાં પહોંચ્યા અને જીત માટે આશીર્વાદ મેળવ્યા. પાટણના વેરાઈ ચકલા સ્થિત મંદિરથી 37મી શોભાયાત્રા યોજાઈ. આ દરમિયાન બંને ઉમેદવારો પણ દર્શન માટે પહોંચ્યા. એમાં ચંદનજી ઠાકોર તો સિઝન ન હોવા છતાં ભગવાન રામ માટે બોર શોધીને લાવ્યા. સામાન્ય રીતે બોર શિયાળામાં, એમાં પણ પોષ મહિનામાં આવતા હોય છે, પરંતુ ચંદનજી તો ચૈત્રના ધોમ ધકતા તાપમાં બોર શોધીને લાવ્યા.
ram એ સૌના દિલમાં વસેલા ram છે. રામચંદ્ર ભગવાને જે મારા હાથમાં જે બોરડીના બોર છે, એક ભીલ સમાજની દીકરી સબરીબાઈના પણ એઠા બોર ખાઈ અને એમને એક સંદેશો પાઠવ્યો છે એ કે હું સર્વ સમાજના લોકો સાથે, સર્વ ધર્મના લોકો સાથે અને આ સાચા અર્થમાં દેશની જે રામ રાજ્યની જે સ્થાપના છે એ શબરી જેવા બની અને સમગ્ર દેશમાં, વિશ્વમાં જો સંદેશો આપશો તો સરા અર્થમાં રામ રાજ્યની સ્થાપના થઈ ગણાશે. અને આ દેશ જે પ્રમાણે રામમય છે, એટલે રામના દરેક દિલમાં, અઢારે આલમના દિલમાં રામચંદ્ર ભગવાનનું સ્થાન પામેલું છે.
આ તરફ ભરતસિંહ પણ રામાયણના ભરતની જેમ જ રામની ભક્તિમાં લીન જોવા મળ્યા. રામના દર્શન કર્યા અને રામ નામની ધૂન ગાઈને આશીર્વાદ મેળવ્યા.
ભારતીય જનતા પાર્ટીએ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ અયોધ્યામાં રામલલ્લાનું મંદિર બનાવ્યું. 500 વર્ષ પછી જે રામલલ્લાના દર્શન કરાયા ભારતવાસીઓના, અને એના પ્રથમ વખત પાટણ શહેરમાં રામલલ્લાની આજે રામનવમીએ શોભાયાત્રા નીકળી રહી છે. હું પાટણવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ તરફ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ શહેરની રામ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ ભવ્ય શોભાયાત્રામાં પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના નેતાઓ જોડાયા.
સમગ્ર દેશમાં ભગવાન શ્રી ram પ્રત્યેની આસ્થા, શ્રદ્ધા અને ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી શીખવા જેવા વિષયો પ્રત્યેની પ્રેમ એ દેખાઈ રહ્યો છે. હું આજે ગર્વની લાગણી અનુભવું છું કે અયોધ્યામાં શ્રી રામલલાના પધરામણી 22 તારીખે થઈ પછીની આ પહેલી રામનવમી, એટલે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.